તો જેલ્યા કોઈ દેખાતો નહીં, કોઈ ઘેર લાગતું નહીં. બોલો, આટલા જાતે જ આવીને બેહવું પડે. નવી નવી આ એટલે તો ગાટલો ને ગોદરો ને સાલ ને બાલ પાથરતો તો કોઈ પાથરતોય નહીં, કોઈ જોવાય મળતું નહીં. એવું કરે કયો? એવો કંટાળો આવી ગયો ને હારો પહેણા ચીડી તો મગજ મારું તો ફરી ગયું. લગ્ન જ ના કરે આ હારો. લ્યો, કોઈ દેખાતું જ નહીં ઘેર. હવે ઊંઘ્યો છે ને ખરા બપોર પડ્યો ને, પણ મારા બંને આરામથી ઊંઘ્યો લાગે છે. કોઈ છે ઘરમાં? કોણ છે? તો જો કોઈ શક નહીં.
કોણ સો તારે ખરા બપોરે? ખરા બપોરે ચોથી હેડે આયા તમે?
ઓળખતો નહીં, ભૂલી ગયો?
ના, ભૂલ્યો તો નહીં, જમાઈ હોય એમ તો ઓળખ્યા.
તાણ આવકારો આલવો તો ચોઈ ગયો, ચોથી હેડા લ્યો.
આવકારો પણ અત્યારે ઊંઘી ગયો હોય આ ખરા બપોરે.
લ્યો, ઘેર જમાઈ આયા તોય તમને ઊંઘની પડી છે.
કોક તો ટાઢા પણ ઊંઘને તો પડી જ હોય કે તારા થાકે.
નવા નવી આવતા હતા એટલે તો ગાટલો પાથરી દો ને ગોદરો પાથરો હોય, બેહોન હોય, બેહોન. હવે અત્યારે આયા તોય ના ગમી.
આમાં અત્યારે વગળથી દૂર ને બૂર ને ભરીને થાકે પાકે, અમે તો કોઈ તમારે જેવો નવરો નહીં.
નવરો નહીં તે
ના ના,
કોઈ વધારાના નહીં તે આયા શું કોમથી આયા છીએ અમે? વાત કરો હતી તાણા
ઓહો, કોમથી જાય હશે. હા, તમે એ તો ખબર મારી સોડી મારા ઘેર એટલે દોડ્યા હતા.
તાણા તે ચાર દાડાના વાયદા મોકલી હતી કે ઘઉં વાઢવાના છે તે મોકલો.
ના ના,
આજે 15 દાડા થયા પછી કેટલા દાડા રાખવાની છે?
હા, તે 15 દાડા થયા, આવડી મોટી ને એનાથી મોટી મી કરી છે.
પણ તમે એવું કહેતો હતો કે ચાર દાડા મોકલી દઈએ કે ઘઉં વાઢવાના છે જમાઈ મોકલો, ત્યાં 15 દાડા થયા હજી પણ મોકલવાનું નોમ નહીં લેતો.
ઓકે, તે ઘઉં વાઢી રહ્યા, ઘઉં લીધા, આમાં દૂર ભરવાનું હ, દૂર ભરી રહીએ એટલે વરિયાળી વાઢવાની હ, એટલે હો કઈ કણ તમારે ઘેર હું હ, તમારે માં નહીં
આ ઘરમાં બોલાવવાનું તો ચોઈ ગયું ના, જો બોલવા માંડ્યો અત્યારે અત્યારે ભાઈ આ જોજો, આ તો ઘરમાં તો કોક તો બોલાવે, ઘરમાં બોલાવવાની ચોઈ ગયું, સીધો બોલવા માંડી પડે. બોલો,
આયા એવા જ તમારી છોડીને લેવાયો, હું કોમથી આવ્યો એટલે પછી શું કરવાનું?
તારા કોક તો આવકાર વાળા ઘરમાં બેહવાનું કે
આવકારા હારા માણસો નાલવાના, તમે તો આ નાઠા આયા તરત જ લેવા કે ભાઈ આવી નહીં સોળી, કે આ મોકલી દેજો 2 દાડા, એ મોકલી દેજો.
પણ 15 દાડા થયા હવે ચાણે મોકલશો?
ફોન કરી કરીને ફોન કરી કરીને થાક્યા એટલે અમને નાઠા આયા.
પણ આજ 15 દાડા થયા મોકલી, 4 દાડા ઘઉં વઢાઈ જો ઢેસરી લેવરાઈ જાય. 15 દાડા થયા કયો
ને એનાથી મોટી મેં કરી, બરોબર?
તે બધા છોડી ને એનાથી મોટી જ કરે, તો મોટાની નેની ના થાય છોડી.
એટલે સોળીને તો માના ઘેર કોમ હોય, હમણાં એકાદા છોકરાને પરણાયેલો હોય ને મારે બહુ હોય તો મારે સોળીની જરૂર જ નહીં. જો સોળીની જરૂર હોય કે હેડો મેં મોકલી મોકલી તે સોળી હતી. આવો માના હાટાને એ આવો આવો.
પણ વ્યવહાર તો કયો ઘરમાં, કમસે કમ વ્યવહાર તો કયો. પિયા તાણ તો ઘરમાં બોલાવું. બોલો, આવો હારું કોઈને મળશો નહીં ને હેરાન હેરાન થઈ જાવ એટલે પૈસા ને મરી જાઓ ખાલી ખોટા.
હજુ ઉતારવાનું બાકી જ છે.
એટલે બેહાડે કીધું તાણ તો ઘરમાં બેહાડે, બોલો.
લ્યો, ગરમ
પણ મોઢું થોડું હસતું રાખો કે હું છે કોઈ.
તપી ગયા અને તપી ગયા હોય ને બરાબર, તે લ્યો સરસ ફ્રીજનું પાણી પીને ઠંડા એમ થઈ ગયો.
એટલે પણ આ ગરમીના આયા તડકો ચેવો પડે છે કયો? ગરમીના આયા કોક તો હારો આવકારો આલે. તાણ આવતા ને આવતા કે ખરા બપોરે ચોથી હેડે આયા.
આ રૂપાળા સોફામાં બેહાડ્યા.
એ તો કીધું તાણા કે કીધું તાણા તો સોફામાં બેહાડે.
પર રૂપા ઠંડુ પાણી આલ્યું
એમાં કઈ વળે પોણી આલી મય.
ફ્રીજનું. પેલા ગરમ થઈ ગયા, તપી ગયા, આમાં ઠંડા.
આ તો તરસ લાગી એટલે પોણી પીધું, નકર પોણી ના પીવું, હું તો નાહી જાઉં પાછો બાઈક એટલે કિક મારી.
હા, એ સાચી વાત, એ સાચી વાત. તમારું હોય શું લાગે વળગો? કોઈ લાગે વળગો ખરું?
નહીં પીવું પોણી વધારે રે, અમે તો પોણી પીને તમારા ઘરનું.
ના ના, લાગે વળગો ખરું તમારે હોય કોઈ?
હાલ હું જો તમારે અંદર જફામારી કરવા આવ્યો નહીં. 4 દાડાના વાયદો મોકલી હતી, તે હવે તમે અત્યારે મારા હંગાત મોકલી 15 દાડા થઈ ગયા. બોલો શું કરવાનું તમારે?
અલી ઓભરજે માટલીઓમાં અમુજો મારા આમ જોજે, સોળી આવી હોય તો સોળી કોમ કરવા ર કે ના ર? હા, કોમ ના કરે સોળી? તમારે ઘેર હું એના કોઈ વાઢવા મોકલું? હું ખેતરમાં લઈ જાઉં છું. હા, ઘરનું જ કરે ખેતર, ઘરનું કરે કે જ્યાં વગડા લઈ જાઉં છું?
પણ ઘઉં તો 4 દાડા વટાઈ હોય, 4 દાડા ઘઉં વટાઈ હોય ઢેસરમાં લેવા તમારે તો 15 દાડા થયો કયો.
બોલો કલી તમે મોઢામાંથી.
પણ અમારે ઘેર કોમ ના હોય, મારે મારી મમ્મી એકલી જ છે, વાત કરો હતી.
તે તમારા મમ્મીને હું કોઈ વગડે જવાનું હોય? તમારા મમ્મી તમારે રોધી ના લવા રોધ બે જણાનું રોધવું એમાં કેટલી વાર.
તાણ સાહેબ એને તો કોઈ કોમ હોતું નહીં, તમારે જ બધું કોમ હોય છે. એમ નહીં, બધું કોમ તમારા ઘરમાં જ હોય છે, અમારા ઘરમાં તો કોઈ કોમ હોતું જ નહીં.
પણ અમે કાણા બોલાવીએ, અમારા સિઝન પ્રમાણે બોલાવીએ. આ સિઝન આવી એટલે કીધું ચાર દાડા મારી તબિયત સારી નથી રહેતી, તે કીધું ચાર દાડા બુનાય, તે બુન રહી તો થયું હું. આ વધારે બોલ બોલ ના કરતા, નકર કંટાળે ને તો મોકલે જ નહીં. બોલો, તમે ખરેખર લેવા જ આયા હોય તાલા?
હવે લેવા જ આવ્યો હું અત્યારે. જો એટલે મારે ઘેર કોમ છે ને, મારા ઘરમાં બધું બગો પર કોમનું બધું નહીં થતું, કાઠું પડે.
એટલે તમારે આમ હેતલ વગર કાચું જ ખોવો.
ઓહો હવે કાચું જ કહું છું.
તમે મારી વાત સાંભળો, આ ઉનાળો હ, ગરમી કેવી પડે હ, તે મારી સોડી ઉનાળામાં હોય પણ હોકર હતી, ઉનાળામાં હોર હતી હોય.
હવે તમારી સુડી તો ઉનાળામાં ગરમી લાગે, શિયાળામાં ઠંડી લાગે, ચોમાસામાં પલળી ગઈ મોકલવાની કારણે હું કા લગ્ન કરે તો એના કરતા ઘેર જ રાખવી હતી તમારા, પહેરાવાની જ નથી તમારી છોડીને.
ઠંડી ભાઈ વર, મારી વાત સાંભળો, વરાના વટલા દાડો, વરાનો વટલો દાડો આવે ને એટલે આવજો.
વરના વટલા દાડા હતી
જો જો
તારે તમે તો પોતાય જ નહીં બાપ, તમે તો શીખર કેવો માણસ હો શીખર, પહેરાઈ જ નહીં છોડીને, ઘેર જ રાખીએ તમારા.
માણસ છીએ અમે. એ તો ખબર નથી કે આવા જમાઈ મળશે.
તાણ હવે તો ભાઈ વધારે હારા છીએ અમે તો મોકલીએ છીએ, પટલે દોડી દોડી મોકલીએ છીએ.
હા, મોકલાઈ પણ હવે શું કરો?
તાણ એ તમારે છોડીને પૂછજો, કોઈ તકલીફ છે ઘરમાં મારા?
થોડી મેં ખોળ્યું ઢોકળું હગું ને ગોમડું ચમ ખોળ્યું? કમાઈ સોડી પડતી ભૂમિ આવે ટવકો પાડું ના આવે એટલે પેલી કહેવત નહીં એ પ્રમાણે જો મોકલવી જ નહીં. ઉનાળામાં મારી છોડીને ગરમી લાગે.
એટલે નહીં જ મોકલવાની તો ખરેખર નહીં મોકલવાની?
ના, નહીં મોકલવી.
ખરેખર કહો છો?
અમે તારા ખરેખર તો કહું જ છું.
પછી નહીં આવવું હોય લેવા હપું જોઈએ.
ચો જઈ હેતલ, ચો જઈને બોલાવો, મારે એને ભેગું થવું, ચો જઈ.
તમે મારી વાત સાંભળો, મને ટાઈમ મળશે ને એટલે તમે લેવા ના આવતા, હું મૂકવા આવી.
એટલે તમારે ટાઈમ મળશે તાણ 2027માં, 2 વર્ષ ચેડી મળશે. 2025 તો ચાલે છે.
2027માં નહીં, ભરણા વટલા દાડો.
વરના વટલા દાડા તે ગમે તે કોકનું કોક કહીએ તો કે મારા ભેંસ મોદી પડી છે અને મારા ખેતરનું કોમ છે, મારા પેટમાં દુખે છે, કોકનું કોક બહાનું કાઢી સીધી છોડીને બોલે એટલે લેવા દે. એના કરતા નથી પરણાવી છોડીને.
તમને પૂછ્યું હોત તો સારું, તમને પૂછ્યા વગર પહેણાઈ કાઢી.
તાણે અમે લગ્ન કર્યા છે, તમારે ઘેર કોક કોમ છે ત્યાં પહેર્યા છું અમે. તમારા ઘરમાં વાવ છે એટલે ખબર પડી જાય તો મને નહીં મોકલતો તે.
નતો પહેણા. ખબર પડી જશે. અમે તો મોકલીશું, અમે તો મોકલીશું, અમે કરીએ એવો છીએ.
મોકલીશું તે. કોઈ દફા કૂટવીને તમે હેતલને બોલાવજો.
તમારે
એવું કે અમારે વપડવીના મોઢા કઈ એની ઈચ્છા હા આપવાની કે તમે રોકી રાખી છે.
હેતલના
બોલાવજો ને બોલાવો,
આમાં હા કોમ ને હેતલ નહીં બોલાવવું, કોઈ તમારી બીક લાગે તો હેતલને નહીં બોલાવું.
બોલાવો બોલાવો, મારે જોવું જ છે.
હેતલ ચો જઈ? ચા મૂકો. હેતલ માય ચા મૂકી.
અલ્યા તારે ઘેર આવવાનું નહીં લે, તને ખબર નહીં પડતી? ચેટલા દાડા, 2-4 દાડાનો વાયદો કરીને આવી હતી, આજ 15 દાડા થઈ ગયા કે
તે પણ ઘઉં વાઢ્યા, દૂર ભરવાનું, વરિયાળી વાઢવાની, બધું કોમ પાલી જઈશું એટલે આયે.
એમ નહીં. એટલે તને માના ઘરનું બધું કોમ દેખાય ને આપણા ઘરનું કોઈ કોમ જ નહીં દેખાતું.
તે આપણા ઘરનું તો ઘરનું કોમ કરવાની, એમાં તો મમ્મી શું આપણે તો શેતી જ કરીએ.
તમે શેતી છો કરો એમ નહીં, તમારે શેતી છે.
અલ્યા થોડો વિચાર કર, હા ના કરતા યાર લગ્ન કરી આપણે 5 વર્ષ થયો યાર હવે તું, અને હજુ એ તું માના ઘરનું કેટલું ખેંચ ખેંચ કરે કે.
હા, તે તો થાય, 5 વર્ષે થાય ને 10 વર્ષે થાય.
તો મોકલવાનું કરજો ફટાફટ, તૈયાર થવાનું કર હેડજે તું.
આ ઢોકળો ગોમ ઓલ્યા ખોરી સોળી
કોઈ રાખવા માટે તમારા ઘેર ને ઘેર રાખવા માટે
એને પેરે સોળી મારી મારા ઘેર આવે મારું કામ કરવા માટે એટલો.
એટલે ટુકડો કર કે તમારા ઘેર જ છોડી રહી એમ ને.
ના, મારા ઘેર રહી એવું નહીં કે હા, હરીમાં જવું પડે, પણ માનું કામ હોય તો માનું થોડું ઘણું કરવું પડે.
તું ભાઈ તૈયાર થવાનું કહે હેડજે જલ્દી, મારે બીજી કોઈ જફામારી કૂટવી નહીં.
મારા ભાઈની વહુ હતી તો ના આવતી.
હા તો પણ તૈયાર થવાનું કહે હેડ, ઘેર હેડ ઝડપી. તારે આપવું કે નહીં આપવું?
ના, આજે તો મોકલું ના.
ના.
તો ચાલ મોકલશો.
બરાના વટલા દાળ.
તમારે જોડે જફામારી કોઈને કોઈ બીજા કોઈને બોલાવજો પછી તો પપ્પાને શું જઈએ ઘરમાં પેલા આશીષને વિપુલ એને બોલાવો. ખોટું તમારા જોડે બખાડા કરી મારા મગજ ખોટું ફરે.
હા, વિપુલ મારો બામોસા કોમ ગયો વાયરમેનનું કરવા, અને આશીષ આજે એનો સ્ટાફ હે ને એ બધું અંબાજી ગયો.
હા એટલે તમે જ ઘેર છો.
અને હેતલના પપ્પા હે ને એ પોણતમાં ગયા, અને હું એકલી જ ઘરે.
હા તો ફોન કરો એને, ફોન કરજો, હું કે જઈશ આયા લેવા આવ્યો કંઈ ફોન કરો.
કોઈ મોબાઈલ રાખતો નહીં, અમે એવું રૂપિયાવાળો છીએ તે મોબાઈલો બધો ના જોડે.
આ ઘરમાં બધી સગવડ છે, ટીવી અને ફ્રીજ ને બધું છે, મોબાઈલ નહીં રાખતો હોય?
ના
હું જુઠ્ઠું બોલો, થોડું સાચું બોલો, સાચું બોલો જરા.
ના, આમાં તો જૂઠું બોલતા આવડે.
આ તું હું અમે જોઈને હશે, તને તો શરમ આપી જો 4 દાડો વાયદો કઈને આવી હતી.
તે હેમાં હેની શરમ, ચાર દાડાના વાયદે આવી તે.
હવે બીજી બધી જફામારી કરે ફટાફટ તૈયાર થઈ ગઈ યાર, હું તો કંટાળો કંટાળો આવી ગયો. હજી તું ઝડપી હેડ, મગજમારી નહીં કરવાની. તે મોકલી દેજો, મગજમારી કરવાની આવે, હું મોકલી દેજો પ્રેમથી, બફાળો ના કરતો.
હું પછી આયે, હું પછી આયે.
એ તો તમે લેવા જાય હા, લઈને જ જશો. હમણાં એ પપ્પાને ને એ અમારા બે છોકરોના બધા મારા માથા કૂટ તમારે હમણાં કર્યું મારા માથા.
પેલા નવા નવી આવતા હતા ને એટલે તો ખાટલા ઢાળતો હતો ને પલંગ ને બલંગ ને ગોદડો ને રજાઈ ને આ જાતે ખાટલા ઢાળી બેહવું પડ્યું.
તે બેહવું પડે. જમાઈનું કહેવાય, સોળી આલીને છોકરો લીધો એટલે હાથે ખાટલો ઢાળવો પડે, હાથે પોણીએ પીવું પડે.
પણ તમે વિચાર કરો, 4 દાડા એટલે હોભળો, 4 દાડા એટલે મારી વાત સાંભળો.
જેવો સમય હોય ને, હોભળો, જેવો સમય હોય ને એવું વરતવાનું હોય.
એને 4 દાડા એટલે 4 દાડા જ હોય, 15 દાડા થયા પણ આજ તો.
એટલે તો ચાર દાડા જ કેમ બોલાવાની હોય, કોઈ નક્કી ના હોય.
એટલે હજુ બીજા એ નહીં, એટલે હજુ બીજા 5 દાડા, બીજા હજુ 10 દાડા છો તો 4 દાડા જ કહેશો.
નક્કી ના હોય કે કોમ કેટલા દાડામાં પતી જાય.
હાસ તો તાણ.
ચાર દાડા ઘઉં વાઢીને તરત લઈ લેવાના હતા. આ ઘઉં વાઢાય, હુકાય, ભેગું કરીએ, થ્રેસર આવે, ટાઈમ ટુ ટાઈમ લીએ, પછી આ દૂર ભરવાનું.
તરત લઈ લેવાના તો
હજુ તો બી બોરા ભર્યા ને હજુ તો બીજું તો પડ્યું હોય તો ભરવાનું. હજુ તો વરિયાળી વાઢવા આવી.
તમે ભાઈ જુઓ, મને ખબર છે બધો એકમાં એક જ છો, કોઈ તમે બધા તુએરી ને તો મને કીધું જ કરવા નહીં. તમે બધો એકમાં એક જ છો.
હા, તે માને જ કીધું કરવાની હોય તો.
મારે કોઈ જફામાં એમાં હું લેવા આવ્યા નહીં, બરોબર? હું જવું મગજમારી કરી, મારે જફામારી જ કરવી નહીં.
હા, મારી મમ્મી બધું કોમ પાલી જશે ખેતીનું એટલે આય.
એટલે ત્યાં પાલી જશે 2025 ચાલે, 2027માં પાલી જશે, 2 વર્ષ રહેવાનું તારે
2030માં પાલશે ને તો 2030માં આય.
2030માં
કોમાં વાળાને તો જાણા તાણા તમને ટેવ જ પડી. મેં હેતલ આવે ને, હેતલ
ના તું તાર એકમ રજીભાઈ, મને કોઈ
હાર
માના
જફામારી જ કરવી નહીં.
હાર
ઘેર આવે ને એટલે મને સહનશીલતા જ નહીં.
ના ના ના, મારા દાદા તું એકમ જ મારા આબુ જ નહીં, તને લેવા જ નહીં આપવું,
ના ના,
હાર.
બરોબર?
જો હેતલ આવી ને
એ મારી ફોન રાખતી નહીં અને મને ફોન બંધ ના કરતી હવે,
હા, નહીં કરું.
હારું
બરોબર? મારા મન ફાવશે હું ફરવાનો જ છું હવે, બરોબર?
હા હા હા
પણ હું દારૂ પીવું કે જુગાર રમવા જાઉં ને પછી એમને કહે કે આવા થઈ ગયા કે આવા થઈ ગયા, બરોબર?
હા હા હા.
બધું કરે હું હવે, બરોબર?
ના, જો ઉપર રેડજો દારૂ
દારૂ પીવાનો, જુગારે રમવાનો છું.
ઉપર રેડવાનું નાવાનું કહું ને, નાવાનું
ઓહો, અને કોઈ મળે તો લઈને નાહી. તમે જોયું ને ભાઈ, ખરેખર 4 દાડાના વાયદો મોકલી હતી. આજ 15 દાડા થયા કે ઘઉં કાપવાના શું મોકલજો જમે 4 દાડા, તો 4 દાડાનો વાયદો મોકલી, આ 15 દાડા થયા ના મોકલી તો છેલ્લામાં લેવા આવવું પડ્યું. અને લેવા આવ્યો તો તમે જોયું મને કેવું કીધું અમારા ઘેરથી, તમે જોઈએ ને એ ચેવો જવાબ આલો મંડી. એટલે ભાઈ આજકાલ આવું જ ચાલે છે, માન દીકરી ભેગો થાય ને એટલે એક થઈ જાય ભાઈ, તમારું કશું કોઈ આવે નહીં. એટલે ભાઈ લગ્ન કરો ને તો સમજી વિચારીને કરજો ભાઈ, નકર જો મારા જેવો તમારો વારો આવે નહીં. શું કીધું? બરાબર? તો મારા જેવો વારો ના લાવે ને ભાઈ તો વઢારા ને મજા કરજો ને જલસા કરજો. બાકી જો પૈણ્યા ને આવું નજીકમાં હગું ખોલ્યું ને તો પસ્તાઈ જાઓ, હેરાન હેરાન ને હેરાન થઈ ગયો. બનાવે તો તમને કેવું લાગે ભાઈ કે ભાઈ સાસરી મોકલ્યા હોય ભાઈ, અને ભાઈ ઘડીમાં આવતી ના હોય તો ભાઈ આપણો મગજ જાય. પણ ભાઈ અમારે એવું નથી ભાઈ, આ તો ટાઈમ મળે એટલે અમે વીડિયો બનાવે તો ભાઈ અમારા સાસુ બાપા એવા નથી, સારા છે ભાઈ. કારણ કે ભાઈ અમે તો હું તો મોકલતો જ નહીં, પહેલી વાત તો અડધો કલાક કલાક માટે જ મોકલું, બરાબર? તો ભાઈ અમે આ પ્રમાણે ખાલી એક વીડિયો બનાવ્યો તો તમારે મોજ કરવા માટે. તો ખરેખર અમારા વીડિયો તમને ગમતા હોય તો આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો આપણે વીડિયો લાઈક, ફોલો, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ
સંગીની
સબસ્ક્રાઇબ કરજો.
કરજો અને આવા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને ફોલો કરજો.
કરજો.
આવજો, જય માતાજી, બાય.
બાય.